ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવભરી પરિસ્થિતિના પગલે કેન્દ્ર સરકાર દ્વારા તમામ મહત્વના ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ આજે અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફસી અને દહેજ સ્થિત બિરલા કોપર કંપનીમાં વિશિષ્ટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રકારની તાકીદની કામગીરીમાં સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ, ફાયર વિભાગ અને આરોગ્ય વિભાગના અધિકારીઓએ ભાગ લીધો હતો. અંકલેશ્વર ઓએનજીસી ખાતે યોજાયેલ આયોજનમાં પ્રાંત અધિકારી શ્રી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. મોકડ્રીલ દરમિયાન આતંકી હુમલાની કલ્પનાને આધારે ત્વરિત પ્રતિસાદ આપવામાં આવ્યો હતો. સાયરન વાગતાની સાથે જ સુરક્ષા દળોએ પોતાની કામગીરી આરંભી હતી. નાગરિકોને સુરક્ષિત વિસ્તારોમાં ખસેડવામાં આવ્યા હતા. ઘવાયેલા લોકોને તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા તથા આગ લાગ્યાની ઘટનાઓ માટે ફાયર બ્રિગેડે આગ બુઝાવવાની કામગીરીને અંજામ આપ્યો હતો. ભરૂચ જીએનએફસી અને દહેજ બિરલા કોપરમાં યોજાયેલી મોકડ્રીલમાં પણ સમાન કાર્યપદ્ધતિનું પાલન થયું હતું. તમામ સંલગ્ન વિભાગોએ કુશળતાપૂર્વક જવાબ આપ્યો અને શક્ય સંજોગોમાં કેવી રીતે નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય તે અંગે નમૂનાઓ રજૂ કર્યા. જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ જિલ્લાના વિવિધ સ્થળે યોજાયેલી મોકડ્રીલની સ્થિતિને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરથી સતત નિરીક્ષણ હેઠળ રાખી જરૂરી સૂચનાઓ આપી હતી. આ પ્રકારના અભ્યાસથી તંત્રની તૈયારી તેમજ નાગરિકોની જાગૃતતા દ્રઢ બને છે અને અનિચ્છનીય ઘટનાઓ સામે મજબૂત જવાબ આપી શકાય છે.
આજરોજ ઓએનજીસી અંકલેશ્વર ખાતે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ઓપરેશન અભ્યાસ એટલે કે સિવિલ ડિફેન્સ મોક એક્સરસાઇઝ કરવામાં આવી હતી, જે ચાર વાગે બે મિનિટના વોર સાયરન બાદ ચાલુ કરવામાં આવી તથા આ એક્સરસાઇઝમાં મામલતદાર શ્રી દ્વારા પોલીસ સ્ટાફ, ફાયર, હેલ્થ તમામ ટીમોને ચાર વાગે જાણ કરવામાં આવી, જે પાંચથી સાત મિનિટના રિસ્પોન્સ ટાઈમ સાથે તમામ ટીમ અહીંયા રેસ્ક્યુ, ઇવેક્યુએશન અને હેલ્થ સર્વિસીસ માટે પહોંચી ગઈ હતી. ત્યારબાદ ટોટલ છ કેઝ્યુઅલિટીનો આપણે સિનારીઓ અહીંયા ક્રિએટ કરેલો, જે છ કેઝ્યુઅલિટીને આપણે અલગ અલગ હોસ્પિટલમાં શિફ્ટ કરેલા, જે આશરે વીસ મિનિટમાં તેમને વ્યવસ્થિત સારવાર મળે તે માટે ખસેડવામાં આવ્યા હતા. આ એક્સરસાઇઝમાં એંસીથી વધારે પોલીસ સ્ટાફ, જેમાં ડીવાયએસપી શ્રી અંકલેશ્વર, પોલીસ સ્ટેશનમાંથી એ ડિવિઝનના પીઆઈ સાહેબ, જીઆઈડીસી પીઆઈ, રૂરલ પીઆઈ તમામે ભાગ લીધો. સાથે ડીપીએમસી, અંકલેશ્વર જીઆઈડીસીની ટીમ, નગરપાલિકાની ફાયરની ટીમ, હેલ્થની ટીએચઓ સાહેબની ટીમ, તમામે આમાં કામગીરી કરી અને ખૂબ જ ફાસ્ટ રિસ્પોન્સ સાથે આ સિવિલ ડિફેન્સ મોક એક્સરસાઇઝમાં રિસ્પોન્ડ કરેલ છે. સાથે પાંચ વાગ્યાના સમયે અમે ફાયરની મોક ડ્રીલ રાખવામાં આવી હતી, જેમાં નગરપાલિકા ફાયરની ટીમે પાર્ટિસિપેટ કર્યું હતું અને પચીસથી વધારે ફાયર સ્ટાફ પાંચ વાગ્યાની એક્સરસાઇઝમાં પણ ભાગ લીધો હતો. Thank you. હવે
આજરોજ અહીં અંકલેશ્વર ઓએનજીસીને કોર્પોરેટ ઓફિસ પર જે મોક ડ્રીલ યોજવામાં આવી, એમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી લગભગ એંસી ઉપરાંત પોલીસનો સ્ટાફ, એ ઉપરાંત નગરપાલિકાના પચીસેક ફાયર ફાઇટરો, આ તમામે મોક ડ્રીલ તેમજ ફાયર ફાઇટિંગનું જે મોક ડ્રીલમાં પાર્ટિસિપેટ થયા, એમાં એક સુંદર એમની કામગીરી રહી. ખૂબ જ સારી સ્કિલ હતી અને જે મોક ડ્રીલ દરમિયાન જે લોકો ઇન્જર થયા એમાં આઠ કેઝ્યુઅલ્ટી બતાવી હતી અને એમને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સ્ટ્રેચરમાં ખૂબ જ ઝડપથી ચાર માળ પરથી નીચે સીડી દ્વારા ઉતરી અને એમને એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા નજીકની હોસ્પિટલોમાં, અને ત્યાં કેટલા વાગે હોસ્પિટલ પર પહોંચ્યા એનું રિપોર્ટિંગ પણ અહીંયા મેળવવામાં આવ્યું. એ ઉપરાંત ફાયર ફાઇટરની ટીમ નગરપાલિકાની, એમને પણ અહીંયા જે ઓએનજીસીના કોર્પોરેટ ઓફિસમાં જે આગના સીન હતા અને એને પણ કઈ રીતે પાણીનો મારો એમના ટેન્ડર દ્વારા કર્યો, એ પણ એક સુંદર કામગીરી અહીં દ્રશ્યમાન થઈ. ખૂબ જ સારી સંખ્યામાં લોકોએ આ મોક ડ્રીલની જે કંઈ સિસ્ટમ હતી એ જોઈ, પ્રત્યક્ષ નિહાળવાનું બધાને આ એક અવકાશ મળ્યો. સુંદર કામગીરી આજે અહીં મોક ડ્રીલની એસડીએમ અંકલેશ્વર તેમજ ડીવાયએસપી અંકલેશ્વર અને ઓએનજીસીના જે કોર્પોરેટ બિલ્ડિંગના હેડ મામલતદાર શ્રી અંકલેશ્વર, આ બધાની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી.
સાહેબ, ઓપરેશન સિંદૂર વિશે ભરૂચવાસીઓ માટે કોઈ સંદેશ?
ભરૂચવાસીઓ માટે એ સંદેશ છે કે જે સાડા સાતથી સાડા આઠનો છે બ્લેકઆઉટનો, એનું સારી રીતે નાગરિકો, કંપનીઓના કર્મચારીઓ, મોલ, થિયેટર, આ તમામ લોકો એનું સારી રીતે પાલન કરે અને મોબાઈલ પણ ધારો કે વાપરતા હોય તો મોબાઈલની પણ ટોર્ચ ઓન ના કરે અને ઘરમાં ઇન્વર્ટર હોય તો ઇન્વર્ટરને પણ ઓપન ના કરે, એ રીતનું સંપૂર્ણ બ્લેકઆઉટનું પાલન કરે એવી નમ્ર વિનંતી છે.